રાજકોટમાં માધાપર ચોકડી નજીક સર્વ આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં લગ્ન સમયે જ આયોજકો ગાયબ થઈ જતા અને લગ્ન સ્થળે કોઈપણ વ્યવસ્થા ન હોવાથી પરણવા આવેલા વરવધુ અને તેમના પરિવારજનો ઘણી બધી મુશ્કેલીમાં મુકાયા હતા. rajkot ઉપરાંત આસપાસના જિલ્લાઓમાંથી લોકો જાન જોડીને પરણવા પહોંચ્યા હતા, પરંતુ અહીં કોઈ વ્યવસ્થા ન હતી અને આયોજકો પણ ગાયબ હતા, જેના કારણે જાન લીલા તોરણે જ પરત ફરવા લાગતા કન્યાઓ રડી પડી હતી. તો બીજી તરફ પરિવારજનોએ હોબાળો મચાવતા rajkot Police દોડી આવી હતી અને માનવતાની વલણ અપનાવી લગ્નની વિધિ સંપન્ન કરવાની જવાબદારી લીધી હતી. Rajkot પોલીસના ડીસીપી, એસીપી સહિતના સ્ટાફે નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. લોકોએ તાળીઓ પાડી rajkot Police જિંદાબાદના નારા લગાવ્યા હતા. પોલીસની સાથે સાથે રાજકોટના સામાજિક આગેવાનો પણ આગળ આવ્યા હતા અને લગ્ન પ્રસંગે નવવધુને જે કરિયાવર આપવાનું હોય છે તેની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. તો બીજી તરફ સામાજિક સંસ્થાઓએ ભોજનની પણ તાત્કાલિક વ્યવસ્થા કરી હતી. વિગતે સાંભળીએ ડીસીપી સજ્જનસિંહ પરમારનું નિવેદન.
પક્ષવાળા અને કન્યા પક્ષવાળા અહીંયા આવ્યા તો એમણે જોયું કે કોઈ પૂરતી તૈયારીઓ નથી અને આયોજક અને એના કોઈ જે મદદ કરનારા માણસો પણ નથી. એટલે એમાંથી અમે લોકો આવ્યા ત્યાં સુધીમાં તો ઘણા વરપક્ષ કન્યા પક્ષવાળા જતા રહેલ છે, પરંતુ જે હાજર છે એને અમે એવું કહેલ છે કે પોલીસ તરફથી પૂરેપૂરી મદદ કરીને અમે તમારા લગ્ન વિધિ સંપન્ન કરાવીએ. કેમ કે આમાં ઘણી મોટાભાગે એવું હોય છે કે એક વખત લગ્ન લખાઈ જાય પછી મરણ થાય તો પણ અટકતા નથી, તો પછી આ તો આજે તો લગ્નનો દિવસ આવી ગયો. તો હવે જે હાજર છે એને પોલીસ તરફથી સંપૂર્ણ સહયોગ આપી અને લગ્ન સંપન્ન કરાવવા માટે અમે અહીં આવ્યા છીએ.
સાહેબ, સંપર્ક કર્યો તો આયોજકોનો કઈ સંપર્ક થયો છે પોલીસનો?
હજી તો અમે આ જસ્ટ અહીંયા આવ્યા છીએ, તો અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે કોઈ જતા ના રહે અને જેને લગ્ન કરાવવા છે એના લગ્ન અમે પહેલા પૂરા કરાવીએ.
સાહેબ, મોટા ભાગના તો જતા રહ્યા છે કારણ કે પરંતુ
છે બે ત્રણ કપલ છે અને બીજાને પણ જેમને જરૂરિયાત હશે તો બોલાવીશું આપણે. અને તમે પણ, હું તો એમ કહું છું કે આ તો એવું સામાજિક જવાબદારીનું કામ છે કે પોલીસ નહીં, આ પત્રકારો પણ આમાં આ ઇન્ટરવ્યુની કામગીરી પૂરી થયા પછી આ વિધિમાં જોડાવ.
સાહેબ, અમે તમારી સાથે, અમે સાથે છીએ
અમે સાથે જ હતા
બસ બસ,
સાહેબ.
સાહેબ, એટલે જ આવ્યા છીએ, પરંતુ આ જે ઘટના બની છે.
હા હા, એટલે પોઝિટિવ પોઝિટિવ મેસેજ જવો જોઈએ અને આખે આખું એવી રીતે સંપન્ન થવું જોઈએ કે ભલે પેલો ભાગી ગયો પણ પછીથી જે સમાજના નાગરિકોએ જવાબદારી ઉપાડી એનાથી આ કામ દીપી ઉઠ્યું એમ.
ના, પોઝિટિવ પોઝિટિવ.